જુઓ પપ્પા, તમને કહી દઉં છું કે આ ઘરમાં ગાડી લેવાની વાત ચાલી રહી છે ને એ ખોટી વાત છે.
શું ખોટી વાત છે? શું ખોટી વાત છે? જે વ્યક્તિ આ ઘરનું સારું વિચારે છે એના માટે સારી વાત કરીએ પણ તને નબળી દેખાય છે?
તો ગાડી છે ને હેતલના નામ પર આવશે.
શું કામ?
શું કામ? શું આમાં તમે એક તો ખબર નહીં તમે શું કામ બોલો છો? હા, હું પપ્પા સાથે વાત કરી રહ્યો છું અને આ મીટિંગ પપ્પા માટે મેં બધાને ભેગા કર્યા છે. પપ્પા, તમે નિર્ણય લ્યો કે શું કરવું જોઈએ.
હિરલ,
તો આપણે શું કામ બેઠા છીએ મમ્મીજી? ચલો અહીંયા.
ચાલો જતા રહીએ.
એક મિનિટ, હું હજી બેઠો છું આ ઘરનો નિર્ણય લેવા વાળો, અને હું એમ કહું છું કે આવી બધી નાની નાની વાતમાં તમે શું મિટિંગ કરો છો? અને એની વાત સાચી છે, જેને ગાડી લેવી છે તે લે છે, પણ ગાડી શું કામ લેવી છે? આપણા માટે જોઈએ છે, ગાડી તો લેવાની છે.
જરૂર જ નથી ઘરમાં ગાડીની જરૂર જ નથી. અરે અહીંયા જ તે બધી વસ્તુ અહીંયા જ મળે છે નજીકમાં. અરે ગાડી આપણે શું કામ ખાલી ખોટી અહીંયા રાખવી? હા,
તો તમે શું કામ લીધી છે ગાડી? તમે પણ ચાલીને જતા હોય તો
અહીંયા જ હું કામે નથી જતો ને એટલે.
કલાક વહેલું નીકળી જવાય.
વાહ, તો પછી એવું કરીએ, બધી જ ગાડી વેચી મારીએ અને પછી આપણે છે ને કઈ પણ વસ્તુ લેવા માટે જવું હોય કે ગમે તે કરવું હોય ચાલીને જ જવાનું.
મુદ્દે મીરા એની બાયડીના નામે ગાડી લેવાની ના પાડીને એટલે એ બધો ડખો થયો છે. પણ આદિ, જે ઘરમાં વહુ બચત કરે અને ફાયદો કરાવે ને એના માટે ફાયદાની વાત છે, નહીં કે તારી બાયડી માટે.
હા
અરે હિરલ, હજી આપણે કઈ જુદા નથી થયા, હજી હું છું. તમે ગાડી મારા નામે લઈ લો ની ભાઈ. આ બધી મગજમારી શું કામ કરો છો? ડખા શું કામ કરો છો?
બિલકુલ નહીં. હું શું કામ કોઈના નામ પર ગાડી લઉં? ગાડી ચલાવી છે મારે ને, તો ગાડી મારા નામ પર જ આવશે.
હા તો પછી હા તો પછી છે ને આ ઘરમાં ભાભીની ગાડી આવશે ને તો મારી પણ આવશે.
બરાબર છે. તો બચત કરતા થઈ જાઓ મોટા ભાભીની જેમ. તમારા
આપીએ જ છીએ, પણ તમને કોઈ દિવસ કદર નથી થઈ. આ ચા બનાવો ને તોય તમને નથી ગમતું.
કેટલી જીભ ચાલવા માંડી જોજો તાર બાયડીની.
તો બરાબર તો બોલે છે. હા, બોલે નહીં, ઘરમાં કોઈને કઈ બોલવા નથી દેવું. હા, એક ગાડી આવશે ને તો સમજી લેજો કે બીજી ગાડી લેવી જ પડશે. એક ભાભીની ગાડી આવશે તો હેતલની ગાડી પણ લેવી જ પડશે.
હમ
વાહ રે વાહ બેટા, મેં તને પેલા એમને એમ નતો દોઢ કીધો, તો દોઢ વેળા કરે જ છો ઘરમાં. હું એમ કહું છું કે મીરા લાઇટ બિલના પૈસા બચાવે છે, રસોઈમાં ગેસના પૈસા બચાવે છે, બિચારી ચાલતા ચાલતા રિક્ષામાં જવાનું તો મને ચાલતા ચાલતા છે, રિક્ષાનું ભાડું બચાવે છે. તો આટલું બધું ઘરમાં બચત કરે છે ને એના બચતના પૈસા ગાડીમાં નાખીએ છીએ.
એટલે એમ કે આ ઘર માટે મેં કોઈ દિવસ કંઈ કર્યું જ નથી.
હા તો હા તો ગણાવ ને, તું ગણાવ.
મેં મેં પણ બધું કર્યું જ છે.
બે લાખના બાર હજાર કર્યા, તપેલામાં રાંધે છે, કલાક સુધી ગેસ બળે છે અને દોઢ મહિનો ગેસ હાલે, અઢી મહિના ત્રણ મહિના ચલાવે છે.
હા તો ચૂલો લઈ આવો ને, હું ચૂલે પણ રોટલા કરવા તૈયાર છું.
આ સિટી છે, આ તમારું ગામડું નથી.
અરે બચારી શોપિંગ નથી કરતી, એનો શોપિંગ નો ખર્ચો કેટલો છે ખબર છે? હા, બધા પૈસા બચાવે છે. કહે છે કે લગ્નમાં શોપિંગ ન કરે તો પૈસા બચે જ ને, સાડીઓ લેતી નથી.
તો ક્યાં પૈસા? એ પૈસા ક્યાં લાવો?
પૈસા બચાવ્યા એટલે ઘરમાંથી મારી પાસેથી લીધા નથી, એટલે મારી પાસે રૂપિયા તો બચ્યા કે નહીં?
તો તમે આપો ગાડી લેવા.
હા તો હું આપીશ ને, પપ્પા આપો પૈસા એટલે ગાડી બે લઈ લઈએ.
કેમ પપ્પા પાસે માંગે? તે બચાવ્યા છે એમાંથી લે. આ તો મારી વહુ એની બચતમાંથી પૈસામાંથી લઈ છે, સમજો?
અરે હિરલ, અરે દીકરાઓ જે કરતા હોય ને એના માટે કરવા દે, તું શું કામ વચ્ચે બકબક કરે છે? હું આમ કહું છું.
મમ
હું તમને એ જ કહેવા માંગુ છું કે અમે સાસુ જે કરીએ છીએ બરાબર છે, શું કામ વચ્ચે બોલ બોલ કરો છો?
વારો તારો કરે છે
પણ તું તું શું કરવા તું શું કરવા અંદર અંદર માઠું મારે છે? એ લોકો કરે છે એ લોકોના માટે કરે, સારા માટે કરે. આપણે ખાઈ પીને લહેર કર ને.
હમ
જો સંયુક્ત કુટુંબમાં રહેવું હોય ને તો પછી હું કહીશ એમ જ રહેવાનું અને હું કહીશ એમ જ કરવાનું.
તો હું પણ કહી દઉં, ગાડી પાર્કિંગમાં આવીને એટલે સમજી લેજો એક ગાડી આવશે એટલે તૂટી જશે.
અરે હું જોઉં છું કે ગાડી આ પાર્કિંગમાં બે કેમ આવે છે અને એક ગાડી કેમ તોડે છે, એક આવે છે તો
હા, મમ્મીને તો છે ને ઘરમાં આટલો ખર્ચો થાય ને તોય નથી ગમતું. તો આ સિટી છે, ગામડું નથી. ખર્ચા તો આવે. હા, ઘર માંડીને બેઠા હોય ને તો બધું થાય.
તે ગામડાના લોકો પણ સિટીમાં રહે છે ને બચત કરે છે, તમારે
તો મમ્મીજી,
તો શું શું કરવા સંભળાવો છો?
જેમ ઉડાવ ન કરે.
હું ગામડાની છું એટલે? તમે પણ કાલે ગામડામાં જ મોટા થયા છો.
હેતલ વહુ
હા, વીસ વર્ષથી શું સિટીમાં આવ્યા ત્યાં તો જો હાદી, હું તમને કહી દઉં છું કે ગાડી આવશે, ભાભીની ગાડી આવશે ને તો મારી પણ આવશે.
આવશે આવશે
નહીં આવે, નહીં આવે,
આવશે.
તો પછી છે ને હું મારા ઘરે જતી રહીશ, આ ઘર છોડીને.
નીકળો
હેતલ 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 ઊભી રે.
હા હા, પલ્લુ પકડવા જાઓ.
જા, સમજાવો જા.
તમે કઈ બોલશો કઈ બોલશો?
અરે પણ મને બોલવા જેવો ક્યાં રાખ્યો છે? એક નાની સમથી એક નાની અમથી વાતની અંદર ઘર તૂટવા માંડ્યું છે આપણું. રોજના ઝઘડા થાય છે અને તારી માં કોઈ બાબતે સમજતી જ નથી. અરે અમારા માટે તો બંને વહુ સરખી જ હોય છે.
હવે ધંધી ના કરો જે કરતા હોય, આમાં સાસુઓની વચ્ચે બોલવાની જરૂર નથી.
અરે તારે
હા હા
અને એ કામ કર.
બોલવાની જરૂર નહીં મળે.
ગાડી નહીં આવે કહી દેજો.
હા હા, પલ્લુ પકડો બાયડીનો. હમ
હા, તે બધું હું માંડ્યું છે અને તે આ ઘરનો વિચાર શું કર્યો છે એ મને પેલા કે.
શેનું? આ ઘરનો વિચાર કર્યો છે કે બસ એક દિવસ આખા ઘરને વ્હાઈટ કલર કરી નાખો એટલે મને પણ વ્હાઈટ હાઉસ જેવું લાગે. કેમ, તમને વાંધો છે?
આ વાત ગાડીની આખા ગામમાં કહેવાની શું જરૂર હતી? હું તને એમ કહું છું,
મેં તો હેતલને કીધી હતી, પણ હવે હેતલ ટપાલીનું કામકાજ કરે છે એ મને ખબર ના હોય ને.
તારે એને હું કામ વાત કરવાની જરૂર?
કેમ, એ આપણા માટે હાનિકારક છે?
હે, હાનિકારક વાળી. અને ગાડી લ્યો છો ને તો એમાં જો મારી વાત સાંભળ છે ને, બેયને હાંકવાની, અને નો આવડતી હોય ને તોય શીખવાડી દેજે.
ઓહ, મેં કઈ ડ્રાઇવિંગ સ્કૂલ ચાલુ કરેલી છે આમ કે ના આવડે તો શીખવાડી દઉં? મારી ગાડી છે, મને મરજી આવે એમ ચલાવવાની. મારી ગાડી ઉપર છે ને તમને બેસવાનો કોઈ હક નથી. હેતલ તો દૂર દૂર સુધી ક્યાંય ન ચાલે.
એટલે હવે આને તારા મનમાં આ ઘૂસું ઘર્યું છે ક્યાંથી, હું એમ કહું છું.
શેનું?
આ ઈર્ષા અભિમાનનું, બીજું શેનું હોય? હે,
અને ઈર્ષ્યાને અભિમાન ન કહેવાય અશોક, આને સ્ટેટસ કહેવાય કે માણસ છે ને પોતા માટે લીધેલી વસ્તુ કોઈને યુઝ ન કરવા દે એને સ્ટેટસ કહેવાય, લેવલ કહેવાય.
હા, ના, તારી લીધે છે ને મમ્મી હોતી તારી બાજુ જ બોલે છે.
હા હા, એ તો મમ્મીએ મને હમણાં જ કહ્યું કે ઝવેરીને જ હીરાની કિંમત હોય, કચરાના વેપારીઓને શું ખબર હોય કે હીરો કેટલો કિંમતી છે.
હા ભાઈ, તું કિંમતી જ છો, પણ તારી કિંમત છે ને અત્યારે વધતી જ જાય છે, વધતી જ જાય છે. ખબર નહીં તારી કિંમત ક્યાં જઈને ઊભી રહે. અને વલી બિચારી, હે,
કેમ, તમારે હરાજી કરવી છે? તમારે હરાજી કરવી છે?
હરાજી નથી કરવી, પણ તું આ ઘરની હરાજી એક દી કરાવે એ મને ખબર છે.
જો વધારે પડતું લેક્ચર આપવાની કોઈ જરૂર નથી. તમે કઈ વાતનો ઝઘડો કરવા આવ્યા છો ને એ કરો.
આ ગાડીનો ઝઘડો છે.
હમ શું
શું હું આ તે બધું સાંભળ્યું જ ને, ન્યા હોતે તું બડબડ ચાલુ જ કરી દીધું. હે, અને ગાડી તું લઈને તો એને હોતે લઈ દેવીશ બસ.
મને શું કામ કહો છો? હું તો કહું છું કે એના માટે મારો ખટારો લઈ આવો ને, અઢાર વ્હીલ વાળો, ભલે ને ચલાવતી હોય.
આનું શું કરવું ને એ જ મને ખબર નથી પડતી.
શેનું?
તું આ આદિના લગ્ન નહોતા ત્યાં ત્યારે તો કેવી રીતે ઘરમાં રહેતી હતી. મને એમ હતું કે આ આદિના લગ્ન થઈ જાય ને પછી આપણે છે ને બહુ મજા આવશે અને ઘર હર્યું ભર્યું રહે, ખુશી આનંદ, બીજી કઈ વાત જ નહીં.
હમ
પણ તે તો હાવ બાજી પલટી જ નાખી. હે,
હર્યું ભર્યું તો રહી છે આપણું ઘર. ચોવીસ કલાક ઘરમાં ઝઘડાઓ હોય છે, રાત્રે સૂતા હોય તો અવાજ આવતા હોય ઝઘડાના. આનાથી વધારે જાગતો પાડોશ અને જાગતું ઘર કોને કહેવાય?
વાદ વિવાદથી ભરાઈ ગયું છે આપણું ઘર, ઈર્ષાથી ભરાઈ ગયું છે.
તો ના કરો તમે લોકો. ક્યારની પ્રેમથી હેન્ડલ કરું છું તો બોલી જ જાવ છો, બોલી જ જાવ છો. અરે ઝઘડા તમે લોકો કરો છો, હું નહીં. મારા માટે એક ગાડી શું આવી, બધાની છાતી પર સાપ સાપ પસરી ગયો છે. હા,
એની હાટુય ગાડી આવશે જોજે.
કહ્યું તો ખરા, ખટારો લઈ આપો ને, મારે શું, પણ મારી ટુ વ્હીલ આવશે એટલે આવશે.
આવશે એટલે આવશે વાળી. હવે તું પાછી વળી જા ને તો વધારે સારું હો.
એ તો પછી ગાડી આવે પછી પાછી વળીશ ને. હજી તો મને જવા દો સીધી ગાડી લેવા.
બિચારી હાવ ભોળે છે એ નથી જોતી.
ભોળી તમારા ભાઈની વહુએ છે ને આજે મને કચરાનો ડબ્બો કહી દીધું છે.
હા,
આવા માણસો ભોળા હોય ને તો આવા ભોળા કરતા તો ભગવાન આપણને એનાથી દૂર રાખે જ સારું.
મારી વાત સાંભળ, માણામાં જ્યાં સુધી સહન શક્તિ હોય ને ત્યાં સુધી સહન કરે, પછી છે ને સહનની હદ વટી જાય ને પછી એનાથી સહન ન થાય, પછી માર ન ખાય, અંદર જેટલું ભર્યું હોય ને એક હારે બધું કહી દે.
પછી માર ખાય. હા, પણ એ બોલે પછી માર ખાય. આ તો સીધો નિયમ છે ને.
સીધો નિયમ વાળે. હવે તું મારો નિયમ સાંભળી લે. ગાડીની વાત વાંધો નહીં, પણ હવે નવું કઈ નહીં કરતી. હું તને બે હાથ જોડું છું અને એને તને એક શબ્દ નહીં કહેતી. હવે હું કહું
હા હા, નહીં કહું નહીં કહું, ચલો જાઓ કામ કરો.
નથી જવું હજી. હજી મારે તને છે ને થોડાક શબ્દો કહેવા છે.
મારે તમારી કોઈ સલાહ નથી સાંભળવી, હું જ જાઉં છું.
લે, હવે આને તો ખાલી તું જ સમજાવી એક ભગવાન.
સમજાતું નથી કે આ બજેટ ખોળવાઈ જશે જો આવી રીતના થતું રહેશે ને તો.
મમ્મીજી, ચિંતા શું કામ કરો છો? કંઈક રસ્તો નીકળી જશે આપણે.
શું રસ્તો નીકળશે દીકરા? હા જોયું, આ દર મહિને કેટલું લાઇટ બિલ આવે છે ને આ મહિને કેટલું લાઇટ બિલ આવ્યું?
મમ્મીજી, આપણે પરીક્ષા કરીએ. હેતલ બહુ બહુ કહેતા હોય છે ને, હું પણ હોશિયાર છું, મને પણ ખબર પડે છે, હું પણ સ્માર્ટ છું. તો એમને કયો કંઈક એવો રસ્તો આપે કે આપણું બિલ ઓછું આવે. હેતલ બહુ
હા, તો રસ્તો એમ છે કે આ તમે વગર જોતાનું ટીવી ચાલુ રાખો છો અને ચોવીસ કલાક એ બંધ કરી દેવાનું.
ચોવીસ કલાક જાગે છે કોણ તો ચોવીસ કલાક ટીવી ચાલુ રહે?
મોઢું ખોલશે એટલે કીચડ જ નીકળશે. બીજું કાંઈ?
સાચું કહું ને મમ્મી, તો આ ભાભી કામ કરતા હોય બહાર અને જોર જોરથી ઘરમાં સોંગ વાગતા હોય છે. આ ટીવી સામે બેસવું જ ન હોય તો ટીવી શું કરવા ચાલુ રાખવાનું? જોતા હોય
કાન ખુલ્લા હોય ને, કાન ખુલ્લા એટલે સંભળાતું હોય.
જોતા હોય મોબાઈલ અને ચાલુ હોય ટીવી.
બીજો કોઈ રસ્તો ખરો ટીવી સિવાયનો?
હા હા, એસી બંધ કરો તમારા રૂમનું. આ કુલિંગ માટે તમે એસી પણ કન્ટિન્યુ ચાલુ જ રાખો છો.
મમ્મીજી, ખરેખર હેતલને સલ્યુટ મારવાની વાત છે. ખર્ચો બચાવવાનો છે એનો મતલબ એમ નથી ને કે જીવન જરૂરિયાત વસ્તુ બંધ કરી દઈએ.
ખર્ચો તો તારામાંય છે, શું કરીએ, હાચવીએ છીએ ને.
હા તો હા, એ તો લાવ્યા છો તો સાચવવી તો પડશે જ ને.
ખબર નહોતી ને,
મમ્મીજી,
તો પેલા ખબર રાખવી હતી ને કે ખર્ચો છે એમ.
ઇતના ભી સચ નહીં બોલના થા.
બોલ દિયા ના, લેકિન ગલે સે ઉતરતા નહીં હે ના ये.
હા, પેલા છે ને
તો ચલો હવે આપણે પાછા મુદ્દા પર આવીએ. હેતલ બહુ, બીજો આઈડિયા આપો.
જો સો વાતની એક વાત, હા તમે ને મમ્મી બંને છે ને આ વસ્તુ વાપરવામાં ધ્યાન રાખશો ને, જેટલું ઓછું ઇલેક્ટ્રોનિક વસ્તુ વાપરશો એટલું ઓછું લાઇટ બિલ આવશે.
હા બરાબર. હવે તમે જેટલું બોલવાનું હોય એટલું જ બોલો ને તો તમારી એનર્જી ઓછી વપરાશે.
તો શું કરવા પૂછો છો? આ તમારામાં બુદ્ધિ નથી?
આ તો તું કહે છે તારામાં બુદ્ધિ છે એટલા માટે બુદ્ધિનો અમે પરીક્ષા કરી છે.
હા તો તમારા હા તો તમારા મોટા વહુ પૂછે છે ને એટલે કેવું પડે છે, નકર તો મને કોઈ શોખ નથી મોડા બોલાવવાનો.
હવે તારો લવારો બંધ કર અને મીરાવો તમે કંઈક વિચારો, આના વિચારવામાં કાંઈ દમ નહીં હોય. અને આખા ઘરમાં તમે જ મારી પરિસ્થિતિ સમજો છો એટલે તમે જ મને કહો કે લાઇટ બિલ ઓછું આવે એના માટે કોઈ પગલાં લેવામાં આવશે તમારા દ્વારા?
મમ્મીજી, એવું જરૂરી થોડી છે કે લાઇટ વાપરતા હોય તો બિલ આવવું જ જોઈએ.
હા, હું એ જ કહેવા માંગુ છું કે ઓલા બાજુવાળા કાંતા માસી આટલું બધું ઘરમાં ઇલેક્ટ્રિકની વસ્તુ વાપરે છે, આ છતાં પણ સાડા ચાર હજાર રૂપિયા જ બિલ આવે છે અને આપણે દસ હજાર ઉપર જતું રહ્યું. આ ક્યાં આગળ
આંકડી હા હા, એકચ્યુઅલીમાં કેવું હોય, આ બહુ જૂની ટ્રીક છે, કોની છે એ નહીં કહું, નહીં તો તમે પછી વધારે સવાલો કરશો. તો જ્યારે લોકો ઓછું બિલ લાવવા ઈચ્છતા હોય અથવા તો એમને એવું લાગતું હોય કે લાઇટ બિલ શું કામ ભરવું છે, આ લાઇટ તો આપણી જ છે, તો એ લોકો છે ને એક લાંબો વાયાનો ટુકડો લેશે, હા, અને એને છે ને ડાયરેક્ટ કનેક્ટ કરી નાખશે થાંભલા સાથે અને એ બધી જ લાઇટ આવશે આપણા ઘરે ફ્રીમાં, મફતમાં.
લંબુ
બરાબર
અરે વાહ, તો પછી આવી આઈડિયા તારે પહેલા જ કેવી જોઈએ ને. આવી બુદ્ધિ વપરાય હેતલ વહુ, બુદ્ધિ હોય ને તો આવી વપરાય કે
મમ્મીજી
બરાબર છે.
ઘરમાં કેવી રીતે બચત થાય.
સાંભળો સાંભળો, અને એ છે ને આપણે રાત્રે નાખવાની, એટલે રાત્રે તો કઈ ચેકિંગ આવવાનું નથી.
હા,
પછી રાત્રે જેટલું કામ કરવું હોય ને, મતલબ કે કપડાં ધોવાનું છે, કુલિંગ વાળું એસી ચાલુ રાખીએ, એ બધું રાત્રે કામ કરી, હા એ રાત્રે કરવાનું અને દિવસના આપણે એ આંકડી ઉતારી લેવાની, એ બધું બિલ આવે તો આપણે ભરી જ શકીએ.
ઘરઘંટી લોટ દળવાનો. જો બુદ્ધિ હોય ને, બુદ્ધિ ઘાસ ચરવા ગઈ હોય ને તો તકલીફ પડે, બુદ્ધિ હોય ને તો આવી બુદ્ધિ વપરાય કે વસ્તુ પણ વપરાય, એ બગડે નહીં અને લાઇટ બિલ પણ ઓછું આવે.
અને મમ્મીજી એક વાત એ કે મને સાંભળનારા બધા જ લોકોને મારે કહેવું છે કે તમે તમારા રિસ્ક ઉપર આવું કરજો. આ સલાહ મેં આપી છે એટલે બધો ઓડિયો ગોડિયો મારી ઉપર ન આવવો જોઈએ.
અરે ન આવે મીરા બહુ. અને જો ચેકિંગ આવ્યું ને તો આપણે કહી દેવાનું કે સાહેબ સોરી, એટલે સોરી કહેવાથી તો માણસ મૃત્યુ પામ્યા હોય ને એ પણ માફ કરી દે.
હા હા, વાહ, આ સાહેબ તો તમારા ઘરનો છોકરો હશે ને? નહીં જો, બરાબર ને?
ગાંડી, ઘરનો છોકરો હોય તો બિલ થોડું આવે, કોણ સમજાવે આને હવે?
હા,
સાચી વાત છે તમારી. આ શું આકડી આકડી કરો છો મમ્મી? આ તમે પણ ભાભીની વાતમાં આવી ગયા.
એ તારી ભાભી બરાબર વિચારે છે ને એની વાતમાં હું સહમત છું, એટલે તારે વચ્ચે બોલવાનું થતું જ નથી.
અરે અરે પણ ચેકિંગ વાળા આવશે ને જ્યારે પકડાશો ત્યારે દંડ થશે ને,
અરે ચેકિંગ વાળાને તારો થોડો તારો ભાઈ બનાવી લેવું.
મમ્મીજી ચેકિંગ વાળા એટલે કે જીબી વાળા રાત્રે ન આવે.
એ તમને પૂછીને ના આવે, એ ગમે ત્યારે આવે.
એના નિયમ પ્રમાણે રાત્રે કોઈ દિવસ આવે જ નહીં અને દિવસ ઉગે ને ત્યારે જ બધા આવે. બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ તારી.
આ તમારી થઈ ગઈ છે. આ લાઇટ બિલમાં ને લાઇટ બિલમાં હા હજાર રૂપિયાનું લાઇટ બિલ ભરવામાં છે ને તમે પચાસ હજારનો દંડ ભોગવશો.
નહીં આવે પચાસ હજાર રન કોઈ દિવસ નો આવે.
મમ્મીજી ખોટા શું કામ ઉગ્ર થાવ છો?
આ ગાંડી ના થઈ ગયા છે બધા.
હા, એ તમારી જેમ બુદ્ધિ બેડ મારી ગઈ છે.
જોયું, આજકાલની આવેલી વહુ મને કહે છે કે બુદ્ધિ બેડ મારી ગઈ છે.
મમ્મી હું આ
ઊભી થઈને કામ કરજા કરતી હોય.
અરે પણ મમ્મી આવું ન કરે, આપણા ઘરનું સાચું.
કીધું ને, કીધું ને તને ઊભી થઈને કામ કર રસોડાનું. દોઢી દે એમાં ભાઈ દોઢો ના દોઢી.
મમ્મીજી હું છે ને કાંતા માસીને કહી દઈશ, ચેકિંગ વાળા આવશે ને તો એ આપણને ફોન કરી નાખશે, એટલે આપણે આકડી ઉતારી નાખશું.
ચોક્કસ. શું છે હવે? હું દોઢ પણ ચાલુ થવાનું તારું?
હા, તમે જે રીતે પૈસા બચાવવાની વાત કરો છો ને, એ પૈસા બચતા નથી, તમે ગુનો કરી રહ્યા છો.
હા,
જરાક વિચાર કરો અને આ બધું બંધ કરો તમારા ધંધીના.
એ હું ધંધી ના બંધ કરી? આ જે કરીએ છીએ બરાબર જ છે અને તારે દોઢ પણ કરવાની કઈ જરૂર નથી, સમજો?
લાઇટની ચોરી કરો છો. હા,
આખું ગામ કરે છે. આ તું જે છે ને જોર જોરમાંથી બોલીને ઢંઢેરો પીટે એમ છો.
અરે આખું ગામ ભલે ને કરતું, આ તમે આપણું વિચારો ને, આપણે શું કામ ખોટું કરવું જોઈએ? હા, કાયદેસર આપણે પૈસા ભરીને લાઇટનો ઉપયોગ કરીએ છીએ તો પૈસા ના ભરવા જોઈએ?
હવે દુનિયામાં સાચું કરે છે કોણ? અને જે સાચું કરે છે ને એ બે પાંદડે થયા જ નથી, સમજો?
તમે છે ને આંકડી નાખવાનું બંધ કરી દો પ્લીઝ, તમને કહી દઉં છું. હવે પછી તમે આવું નહીં કરતા.
આકડી તો નખાશે જ, અને તું કહેશે તોય અને ન કહે ને તો પણ આ તારે કાંઈ વહીવટ કરવાનો થતો નથી. આ બધું તારા મોટા ભાભી સંભાળી લેશે.
હા, ચેકિંગમાં સાહેબ આવશે ને ભૂલમાં પકડાઈ જશો ને તો ખબર પણ નહીં પડે કે કેટલો દંડ લાગશે અને તમને લોકોને સજા મળશે એ જુદી. અને હું તો ત્યારે કઈ છોડાવવા નહીં આવું, કહી દઈશ કે રૂપિયા અમારે ભરવા નથી, લઈ જવા લોકોને.
એ ડાયા, આખું ગામ કરે જ છે અને છે ને કોઈને ખબર પડતી નથી. અને જો આવશે ને સાહેબો તો ગામમાંથી ખબર પડી જશે કે કયા સાહેબ કેટલા વાગે અહીંયા આવવાના છે.
આખા ગામની કરો છો હે? આ તાલિયો કાકો આમનામ તાલિયો નથી થયો, પૂછી આવજો એમને. બહુ આંકડી નાખવાનો શોખ હતો અને જ્યાં સુધી નહોતો પકડાનો ત્યાં સુધી વાળ હતા, અને જેવો પકડાનો ને તે વાળ પણ જતા રહ્યા છે અને તાલિયો થઈ ગયો છે. હવે કોઈને કહેતો નથી ભૂલમાં કે આંકડી નખાય.
બધા ટાલ્લો કાકો ન હોય, સમજો? અને બધાને બુદ્ધિ હોય જ છે. અને આ તારા ભાભીની આઈડિયા છે ને એ બધી જ બરાબર છે. હું એની વાતમાં સહમત છું. એટલે તારે અને તારા પપ્પાને તારા બાયડીને કોઈને વચ્ચે ટાંટો નાખો નથી થતો.
મારી માં ચોર? હા, અહીંયા લખી દો અહીંયા મારા ઉપર કે મારી માં ચોર છે.
ચોરી શેની?
ચોરી જ કહેવાય ને. સમજતા કેમ નથી? તમે તો ચોરી કરવા માંગો છો, સાથે સાથે ભાભીને પણ. અચ્છા, એટલા માટે તમને ભાભી સૌથી વધારે પ્રિય છે, કેમ કે એ તમારી બધી વાત માને. અને હેતલને કદાચ તમે આંકડી નાખવાનું કહો તો હેતલ ના પાડી દેશે કે આવું મમ્મી ન કરાય. એટલે
પૈસાનો બચાવ થાય છે.
એટલા માટે તમે વારો તારો કરો છો. ભાભી તમારા માટે સારા છે, કારણ કે તમે જે વસ્તુ કહો ને એવું કરી નાખે. તમે એક બટેકું લેતા હોય ને તો એક બટેકું તમે ઠેલીમાં ભાભીને અંબાવો એટલે એ નાખતા જાય. આ વજન કર્યા વગરની ચોરી કરો શાકભાજીની. આજે મને ખબર પડી ગઈ, કરિયાણાવાળાની વાત કરીએ તો કરિયાણામાં પેકેટના પેકેટ ચોરાય છે. કરિયાણાવાળો પછી બીજું કરી શું શકે? અરે સાસુ વહુ જરાક વિચાર કરો, આ ચોરી કરવાના ધંધા બંધ કરો. દાન ચોરી
ઓ હીરો, આને ચોરી નો કહેવાય, રૂપિયા બચાવેલા કહેવાય. અને શું કહે છે? શાકભાજી ન્યા શાક અમે ચોરીએ છીએ એમ. હે,
ચોરતા જ હોય ને. ટમેટા લેવા ગયા હોય તો બે ટમેટા આમ જોતા જોતા બે ટમેટા ઠેલીમાં નાખી દે અને બાકીના થોડાક આપીને કે લે અઢીસો કરી દેજે. હા, કિલો તો ભરી લીધા હોય ઠેલીમાં.
વજન વજનનો વધારો કરીએ અમે, અને ચોરીઓ ન કરી. અને કહેવાય છે ને, નામ આમ ખરાબ કરતો નહીં અમારા સાસુ વહુનું.
અરે મારે તો હવે તમે લોકોને પકડાવી જ દેવા છે. હા, તમે લોકો જ્યારે ચોરી કરવાનું નક્કી કરીને નીકળશો ને બહાર, ત્યારે છે ને પાછળથી બૂમ પાડવી છે કે ચોર ચોર ચોર.
કાગડાના મોઢામાં જેમ રામ ન આવે ને એ રીતના મારા દીકરા આદિત્યના મોઢામાં ક્યારેય સારી વાત ન આવે. ખબર નથી પડતી કે અમારા સાસુમાં શું તકલીફ છે કે તમે લોકો ગમે ત્યારે વાત દોહરાવ્યા જ કરો છો.
તમે બંને છે ને બહુ વિચિત્ર માયા છો.
અને તું ડબલ.
હું હું તમને તમારા સારા માટે કહી રહ્યો છું.
હા, શું સારા માટે? આ લાઇટ બિલ જોયું છે? પેલા દસ હજાર ઉપર આવતું હતું, હવે આ દસ હજારની અંદરમાં આવે છે. આ ચાર પાંચ હજારનો તો વધારો કરી દીધો છે બચતમાં.
બચત આવી બચત છે ને દવાખાને જાય છે.
મારા ચોરીયું ક્યારે કરે કે યુનિટે ભાવ વધે એટલે. આ એટલો ને એટલો રાખો તો કાંઈ વાંધો ન આવે.
હવે પછી તમે પ્લીઝ મહેરબાની કરીને તમને કહી દઉં છું કે આ કામ હવે તમે નહીં કરો.
મૂંગો રહે છે, જે થાય છે ને એ ચાલવા દે છે.
હું નહીં થવા દઉં.
હું જોઉં છું કેમ અમારી વચ્ચે આવે છે તું. અરે તારે ક્યાં કાંઈ કરવું છે, તારી ભાભી કરી લેશે ને.
તમે પણ શું કામ એવું કરો છો? હા, આ બે વસ્તુઓ લેવા માટે થઈને. અરે એ બસ, અરે એ બે વસ્તુઓ મોડી લેશું, પણ તમે જે આ રીતના કરો છો ને મને બીક લાગે છે કે આપણા ઘરની આબરૂ, ઇજ્જત બધું જ જશે આમાં.
ઓ હીરો, હા કોની ન્યા ઢળાઈ જાય છે આપણું ઇજ્જત, સમજો? અને જે આપણું ઇજ્જત વાળા છે ને ન્યા ન્યા જ છે, સમજો?
હું તો બધું સમજુ જ છું. હા, મને સમજાવવાની જરૂર નથી, સમજવાની જરૂર તમારે અને ભાભીને છે.
મૂંગો રે.
મને તો એમ થાય છે કે તમે તો નથી સમજતા, પણ ભાભીમાંય મીઠું નથી. હા,
મીઠું તો તારી બાયડીમાં નથી, એને બુદ્ધિ નથી હાલતી કે મારી જેઠાણી જે કરે છે, જે ઘરમાં બચત કરે છે, હું શીખું.
અરે જેઠાણીએ સમજવું જોઈતું હતું, તમને પણ પાછા વાળવાની જરૂર હતી. સમયે પાછા ન વાળીએ ને એટલે આવું પરિણામ ભોગવવું પડે છે.
પરિણામની પરવા કરે ને એ ક્યારેય જીવનમાં આગળ વધે જ નહીં.
લો, કરી લો વાત. જીવનમાં તમે તો બહુ આગળ વધી ગયા. તમે અને ભાભી તો ખબર નહીં કેટલા આગળ વધી ગયા છો કે હવે કદાચ કોઈ તમને આંબી નહીં શકે.
બાપ દીકરો બંને સરખા છે. આની કરતા મારો દીકરો આજે વચ્ચે બોલતો નથી ને એ સારું છે.
લો, હવે કંઈ કહીએ તો પણ તકલીફ. હું
મીરા, હવે ચિંતા નહીં હો. હા, તે જે પણ આઈડિયા આપી છે ને આજ દિન સુધી એકદમ સરસ હોય છે. અને અમુક અમુક તો ખાલી બોલે ને ત્યાં તો એમ થાય કે બાફી માર્યું,
Thank you.
અમુક અમુકમાં નામ લઈને બોલો ને.
પૈસા પડી ગયા એમ.
હા,
જેને લાગતું વળગતું હોય ને એને. અને તને હું એટલું ચચરે છે ગમે તે વાતમાં?
તો કેમ તકલીફ થાય છે મને? અને અમે કંઈ બોલીએ એટલે અમે ખરાબ. હા, તમારા વાહ વાહ અને વખાણ કર્યા કરીએ તો દીકરો સારો, કંઈ પણ સામે બોલે, કંઈ વિરોધ કરે એટલે બસ. હા, નકામો દોઢ ફૂટ્યો. હા, કેવો દોઢો.
દોઢો દોઢો ના દોઢી તારી બાયડી ગમે તે વાતમાં દોઢ ડાપણા જ કરતી હોય. હા, કોણ જાણે મારી મોટી વહુ બધાને કણાની જેમ કેમ ખૂંચે છે? એ ઘરમાં સારું કરે છે ને એટલા માટે કોઈથી જોવાતું નથી. એ તો ખબર પડી જ ગઈ, આ સારા માણસનો કોઈ સાથ ન આપે.
બસ કરો ને મમ્મીજી, આપણે આ ભેગા શું કામ થયા છીએ એ વાત કરીએ આપણે હવે.
એ જ કે તારી ચર્ચા કરવા માટે, કેમ કે તું સારું એવું કાર્ય કરે છે અને જો કોઈને તકલીફ પડતી હોય ને એ આ વાતને ન સાંભળે.
હમ
બચતના રૂપિયા. હમ
મારી પાસે છે, મીરા પાસે છે, કેમ?
ના ના, વહીવટ કરી લ્યો. વહીવટ શેનો છે મને હેતલે કીધું.
વહીવટ શું, હમણાં અમે જાશું ગોલ્ડ લેવા માટે.
હમ
હમ
વિચાર્યું છે કે સારું એવું ગોલ્ડ લઈને મૂકી દઈએ, જે પૈસા બચાવ્યા છે એનું અમે કંઈક તો કરવાનું જ છે ને.
હા
હા, એટલે તમારી વાત સાંભળી લીધી હતી. તમે લોકો અહીંયા હિસાબ મારવાના હતા કે કેટલા રૂપિયા બચાવ્યા છે, પણ આ તો અમે બંને અહીંયા આવીને બેસી ગયા એટલે તમે બધી વાતને દબાવી દીધી, વાત જ
હમ
હમ
ફેરવી નાખી.
હા, અમુક માણસોને છે ને વાત ફેરવી જ નખાય.
સાચી વાત છે.
પપ્પા, તમે ખોટી સમયે ખોટી એન્ટ્રી મારી છે, સાચું કહું છું.
અરે પણ તમે બધું શું બચાવવાની વાત કરે છે?
અને આમાંય તારા પપ્પા ખોટા સમય જ આવે.
બચેલા પૈસા ક્યાં છે? મને આપો, લાવો હવે.
હું કામ વળી અમારા બચાવેલા પૈસા તમારે શું કામ છે?
કેમ?
અરે જરૂર છે, લેવા વાંચો ને આ જુઓ, આ
વાંચો મમ્મી.
મારા
આ બિલ આવ્યું છે. તમે જે પૈસા બચાવ્યા છે એનું બિલ આવ્યું છે. આ બિલ ભરો, જો કેટલું છે તે.
હા, હવે આવ્યો હશે બે અઢી હજાર રૂપિયા, કેમ કે મારી વહુ એટલું સરસ બચત કરે છે, એ બધી આઈડિયા વાપરે છે ને કે એની વાત પૂછો માં.
અરે
જોયું ને, એકદમ ઓછું બિલ આવ્યું છે.
અરે બિલ નથી, આ નોટિસ છે, નોટિસ.
હા હા હા, નોટિસ આવી છે જોરદારની.
કઈ આવે ને મજાક કરવા જા ને હવે જુઠ્ઠા.
હા જુઓ, તમને લોકોને દંડ ફટકાર્યો છે આપણા ઘરને. દોઢ લાખ રૂપિયા ભરવા પડશે અને દોઢ લાખ સાથે સાથે વધારે પૈસા ભરવા પણ પડશે, અને વધારે પૈસા નહીં ભરો તો જેને પણ ચોરી કરી છે એ લોકોને બે વર્ષની સજા મળશે જેલની. વાહ ભાઈ વાહ.
વાહ ગવર્મેન્ટ વાહ, શું નિયમો કાઢ્યા છે તમે.
પપ્પા, આપણે છે ને બીજી નોટિસમાં એક છે ને વકીલ પાસે અત્યારે જ લોટરી કરાવી આવીએ અને સિક્કો મરાવીને સ્ટેમ્પમાં લખાવી દઈએ કે બાપ દીકરાનો કઈ વાંક નહોતો અને મોટાનો પણ વાંક નહોતો અને હેતલનો વાંક નહોતો.
આજે
આમાં નામ આપણે નીચે લખાવી દઈશું, મારા શ્રી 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 માતૃશ્રી અને મારા શ્રી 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 ભાભી શ્રી.
મારું શું કામ?
કેમ કેમ બંને સાથે હતા ને? આ દોઢ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે, જરા શરમ કરો,
બિલકુલ નહીં.
હાદી હાદી,
બચાવો હવે.
દોઢ લાખ રૂપિયા ઓછી રકમ થોડી કહેવાય, કેટલી બધી રકમ કે આમાં બચત કરતા પણ વધારે થઈ ગયા તો.
તમારું પાપ છાપરે ચડીને પોકારી રહ્યું છે હવે, એને આ પોકારાઈ ગયું, હવે એને ભરો.
બરાબર છે,
સાચી વાત છે પપ્પા તમારી.
હજાર વાર ના પાડી તમને, કેટલી વાર સમજાવ્યા, ચોરી નહીં કરો, ચોરી નહીં કરો. હવે તો છે ને સરકારના બી કેટલા મોટા કામ થઈ ગયા છે એ આપણા ઘરમાં હોય અને જોવાઈ ગયું ને, ઓનલાઈન આવી ગયું છે.
સાચી વાત છે.
આ
અને મારી જેમાં સરકારે બુદ્ધિ વગરની જ છે નહીં? હા, અમુક લોકો બોલે તો તો બાફી જ મારે, એની કરતા તો બોલે નહીં એ જ સારું નહીં મમ્મી?
બચાવ્યા રૂપિયા, બચાવ્યા.
નહીં ભાભી?
બચાવો હજી રૂપિયા બચાવો. હે, કેટલા રૂપિયા
હા,
બસો પાંચસો હજાર રૂપિયા બચાવવામાં એક લાખ ને પચાસ હજાર નો દંડ છે, કોણ ભરશે હવે?
બચાવશો?
કીધું હતું કે પચાસ હજાર નો દંડ આવશે, પણ નહીં, નો માની મારી વાત.
ચોખ્ખું જ લખ્યું છે કે જો દંડની રકમ ભરવામાં નહીં આવે અને સમયસર તમે આ રૂપિયા પરત નહીં કરો અને બીજી વાર આવી ભૂલ નહીં કરો તો સજા ભોગવવા માટે તૈયાર રહેજો. ઘરમાંથી લાઈટ જતી રહેશે, મકાન સીલ મારી દેવામાં આવશે.
હા
હા
હા, અને દંડ નહીં ભરશે ને તો મીટર પણ કાપી જશે ને સીલ પણ મારી જશે ને ઘરની બહાર રહેવું પડશે.
હાદી, આપણે તો છે ને મારા ભાઈને ત્યાં રહેવા જતા રહેશું, બરાબર ને?
હા હા, ફોન કરી દે તું. હા, મોટા ભાઈને કહેજે કે અમે આવીએ છીએ.
હમ
હા હા, હમણાં થોડાક સમય ત્યાં જ જતું રહેવું છે.
અરે હું બકવાસ કરે છે, ઘર માટે આટલો મોટો સંકટ આવી ગયો, દોઢ લાખ રૂપિયા ભરવાના છે અને તું કહે છે કે તારા ભા તારા સાળાને ત્યાં જતો રહે.
એ એની બાયડી જણાવે છે
એમાં અમે શું કરીએ? મેં તો જ્યારે કીધું તું ત્યારે તો મને બુદ્ધિ વગરની સાબિત કરી હતી ને.
કે તો લાઈટ તો તુંય બાળતી હતી ને, આ તો ખોટું કહેવાય ને. લાઈટ વાપરવાની હતી ત્યારે બધાએ વાપરી અને દંડ હવે આપણે શું કામ ભોગવવાનો?
આઈડિયા તમારો હતો ને ભાભીશ્રી?
ચોરી તમે કરતા હતા અને હજી તમને વિચાર નથી આવતો? આવી રીતે પૈસા બચાવતા હતા. તમે હંમેશા એવું જ કર્યું છે. મમ્મીની દરેક વાતમાં હાય હા રાખી છે. ક્યારેય મમ્મીને કહ્યું નથી કે તમે આ જગ્યાએ ખોટા છો, અને એટલા માટે જ હેતલ આંખે થઈ ગઈ છે. અને તમને બધી વાતની જાણ પણ છે. તમે કોઈ દિવસ હેતલના વખાણ કર્યા? બિલકુલ નહીં, કારણ કે હેતલ તમારા માટે સારી જ નથી.
અરે વખાણ કરવાની ક્યાં વાત કરે છે, એની વાત પણ નહીં માની કેટલી વાર.
એની વાત એ કેટલી સાચી ને સત્ય વાત કરતી હતી, પણ નહીં, મગજમાં લેવી જ નહીં હતી તારે.
પણ હવે બધું થઈ જ ગયું છે તો પછી હવે આનો કંઈક ઉપાય તો કરવો પડશે ને.
હવે રડવાથી કઈ ફાયદો નહીં થાય. જે થવાનું એ મને થવાનું છે. તમે નહીં કરશો તો મને લઈ જશે અંદર. તમને તો શું થવાનું છે?
તમને થોડું લઈ,
લાઇટ બિલ મારા નામે છે, મારા નામ બધું આવશે, મારી પર આવશે અડિયો.
પણ એક લાખ પચાસ હજારની વ્યવસ્થા કરી નાખશું ને ગમે તેમ કરીને. આ તમને શું કામ જેલમાં નાખવા?
પણ તારી પાસે તો બહુ પૈસા બચાવેલા છે, લાવ તે પછી. આ લોકો થોડા આપવાના છે. તો હજાર વાળા વહુ તો ના કહેતી હતી, અને વહુ તમે પણ આની વાતમાં આવી ગયા.
મીરાબો, મીરાબો, તમે થોડાક રૂપિયા બચાવ્યા છે ને એ આપણે આપીએ, અને મેં થોડાક રૂપિયા બચાવ્યા છે ને એ હું તમને આપી દઈશ.
મમ્મીજી, વધારે પૈસા તો નથી, પણ એક આ મંગળસૂત્રના બુટ્ટી છે, એ લઈ જાજો પપ્પા. પપ્પા, સાચું કહું ને તો મમ્મીનો આઈડિયા નહોતો, આ આઈડિયા મારો હતો કે આપણે આવી રીતે આંકડી નાખીશું ને તો લાઇટ બિલ ઓછું આવશે. મને ખબર નહોતી કે આ જીબી વાળા રાત્રે પણ ચેકિંગ કરવા આવે. એ તો મને આજ ખબર પડી કે એ લોકો ગમે ત્યારે ટપકે ભાઈ.
અને અને મને એમ કે પૈસા બચે ને, હા, પૈસાના બચાવવાના ચક્કરમાં હું આ મીરાએ કીધું ને એમાં સહમત થઈ ગઈ.
મમ્મી, સોરી કહેવાનું હતું ને, સોરી કહી આવો. હા, તમે જ તો કીધું હતું કે જીએબી વાળા આવે, આપણે પકડાશું તો આપણે એને સોરી કહી દેશું, it's okay, માફ કરી દેશે.
પણ એ પણ એ સમયે આપણે સૂઈ રહ્યા હતા ને અને ખબર પણ નહોતી કે એ આવવાના છે.
પણ હવે જવાય ને, હા લઈને જવાય. સોરી સાહેબ, દંડ માફ કરી દેશે દોઢ લાખ રૂપિયા.
હેતલ.
બેટા, કઈ કરને, આ દોઢ લાખ રૂપિયા કેવી રીતે ભરશું આપણે? આ ઓછી રકમ નથી.
હું શું કરું?
હા દીભાઈ, કંઈક તો કરો. તમે તો આટલા સ્માર્ટ છો, તમે તો ગમે એ રસ્તો કાઢી નાખશો. જો પ્લીઝ, હું જેલમાં નહીં જાઉં, ત્યાંનું ખાવાનું મને ન ભાવે.
વાવ, હજી ખાવાની જ પડી છે. આ ઘરમાં શું થાય છે શું નહીં, કયું ખોટું છે કયું સાચું છે, એવી તો કઈ ભાન જ નથી પડી, નહીં ભાભી?
હા, બધી વાતની ડિસ્કસ મૂકો અને તમે જ કહો ને આદિના ભાઈ.
ખાય નહીં, તમે બધા બીજા ઘરમાં ચાલ્યા જજો, હું જેલમાં ચાલ્યો જઈશ, બીજું તો શું કરવાનું?
શું જેલમાં જાઓ જેલમાં જાઓ કરો છો? કંઈક તો ઉપાય હોય ને.
પણ શું
હું મારે સોનું વેચી નાખીશ બસ, પણ આ મીટર કાપી જાય અને તમે જેલમાં જાઓ ને એ સારું ન કહેવાય.
એટલે પણ તું મંગળસૂત્ર પકડીને કહે છે કે સોનું વેચી દે તો મને વેચી દેવાની.
હા, પણ પહેલા તમે કહી દો. અરે પપ્પા, છોડો ને હવે, શું કામ ડરાવો છો આટલા? હવે જે થવાનું છે થઈ ગયું છે. હા, હવે દંડ ભરવો પડશે, દંડ ભરી દેશું અને બીજી વાર આવી ભૂલ નહીં કરીએ એવું આપણે કહી દઈશું.
હું કહી દઈશ કે ભૂલ થઈ ગઈ ભાઈ, બીજી વખત નહીં થાય. પણ બેટા, સાચું કહું ને, હું ક્યારેય હવે પૈસાની બચતની લાલચમાં નહીં આવું. જેટલું લાઇટ બિલ આવશે ને એ બધું ભરી દઈશું, પણ ક્યારેય હવે આંકડી મારવાનો વિચાર નહીં કરીએ.
અને હા, બીજી એક વાત તને કહું તે સાંભળી લેજે. આ લોકો જે કંઈ કહેતા હોય ને સાચી વાત, અને તેને મગજમાં લેવાની કરજે. જ્યારે નાની વહુ કહેતી ત્યારે તું નહીં માનતી હતી, તું કોઈની વાત નથી માનતી.
માની લીધી ને હવે, અને બધી માનીશ પણ ભવિષ્યમાં બેટા, પણ કંઈક આ દોઢ લાખ રૂપિયાનું કર ને.
અને ભાભી, તમે તે છે ને સત્ય કોર બોલો ને તો વધારે સારું પડે.
ઠીક છે, થઈ જશે. હવે બીજી વાર ધ્યાન રાખજો.